તો દોસ્તો, હવે તમામ લોકો માટે ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે કે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર કેટલો ચાર્જ લાગશે અને આરબીઆઈ ગવર્નરે સૌથી મોટું અપડેટ શું આપ્યું છે તેના વિશે ખાસ જાણી લેજો. દોસ્તો, બુધવારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ બેંકે ડિજિટલ પેમેન્ટ યુઝર્સને રાહત આપી છે. RBI governor સંજય મલ્હોત્રાએ નાણાકીય નીતિ સમીક્ષા બાદ એક પ્રેસ કોન્ફરન્સમાં સ્પષ્ટતા કરી હતી કે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ વધારવાનો કોઈ પણ પ્રસ્તાવ નથી. ખાસ માહિતી છે દોસ્તો, વર્તમાન નીતિ હેઠળ યુપીઆઈ સંપૂર્ણ રીતે ફ્રી રહેશે અને સરકાર અને આરબીઆઈ બંનેનો ઉદ્દેશ્ય ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવાનો અને તેને દેશભરમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. તો ખાસ માહિતી આપી દીધી છે સંજય મલ્હોત્રાએ. અને સાથે આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે આ જાહેરાત એવા સમયે કરવામાં આવી છે જ્યારે યુપીઆઈ સતત રેકોર્ડ બ્રેક કરી રહ્યું છે અને ભારતમાં વિશ્વનું સૌથી મોટું રિયલ ટાઈમ પેમેન્ટ માર્કેટ બની ગયું છે. પરંતુ યુપીઆઈના ઝીરો કોસ્ટ મોડેલની સ્થિરતાને લઈને માર્કેટમાં અટકળો શરૂ થઈ હતી કે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ વસૂલવાનો નિયમ આવી શકે છે, પરંતુ આ પ્રેસ કોન્ફરન્સમાં સંજય મલ્હોત્રાએ તેની ઉપર રોક લગાવી દીધી છે. ગવર્નર મલ્હોત્રાએ એવી પણ સ્પષ્ટતા કરી હતી કે સરકાર અને આરબીઆઈ બંનેનો ટાર્ગેટ યુપીઆઈને ઝીરો કોસ્ટ પ્લેટફોર્મ તરીકે જાળવી રાખવાનો છે, જેથી ડિજિટલ પેમેન્ટ વધુ લોકો સુધી પહોંચી શકે. પરંતુ સાથે તમારે એ પણ જાણવું જરૂરી છે કે સરકારે તાજેતરમાં બજેટમાં યુપીઆઈ સબસિડીમાં અઠ્યોતેર ટકાનો નોંધપાત્ર ઘટાડો જાહેર કર્યો હતો અને એફવાય બે હજાર છવ્વીસ માટે સબસિડી ઘટાડીને માત્ર ચારસો ને સાડત્રીસ કરોડ રૂપિયા કરવામાં આવી છે, જે એફવાય બે હજાર પચીસમાં બે હજાર કરોડ રૂપિયા અને એફવાય બે હજાર ચોવીસમાં ત્રણ હજાર છસો ને એકત્રીસ કરોડ રૂપિયા હતી. તો તો આ ખાસ માહિતી છે દોસ્તો, તે જાહેર કરવામાં આવી છે આરબીઆઈ દ્વારા જે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કરી રહ્યા છે તેવા યુઝર્સ માટે. ત્યારબાદ આપ સૌને જણાવી દઈએ દોસ્તો, ખાસ માહિતી છે કે રોકાણકારો માટે ઓક્ટોબર મહિનો અવસર સમાન, આ ચાર કંપની આપશે મજબૂત ડિવિડન્ડ, તમારી પાસે કયા શેર્સ છે તે જાણી લેજો. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આ ચાર કંપની ટૂંક સમયમાં જ તેમના નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના બીજા ક્વાર્ટરમાં પરિણામો જાહેર કરશે. એમાંય હવે આ કંપનીઓ ઓક્ટોબર બે હજાર પચીસમાં તેમના પરિણામો જાહેર કરતી વખતે ડિવિડન્ડને લગતા સારા સમાચાર આપશે. ઓક્ટોબર મહિનો રોકાણકારો માટે મહત્વપૂર્ણ રહેવાનો છે, કારણ કે ઘણી કંપનીઓ આ મહિને તેમના નાણાકીય પરિણામો જાહેર કરશે. આ પરિણામોના આધારે રોકાણકારો તેમના પોર્ટફોલિયોમાં જરૂરી ફેરફાર કરશે. કારણ જણાવી દઈએ આપશોને દોસ્તો, વધુમાં જોઈએ તો સ્ટોક માર્કેટમાં ચાર કંપનીઓ એવી છે કે જેણે અત્યાર સુધીમાં રોકાણકારોને આકર્ષક ડિવિડન્ડ ચૂકવ્યું છે. હવે ઓક્ટોબર મહિનામાં પણ આ ચાર કંપનીઓ ડિવિડન્ડને લઈને જાહેરાત કરી શકે છે. સાથે આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે એક્સેલિયા સોલ્યુશન્સે નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે પ્રતિ શેર રૂપિયા ચાલીસનું ફાઇનલ ડિવિડન્ડ જાહેર કર્યું છે.
રેકોર્ડ તારીખ ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસ છે. આ ડિવિડન્ડ સાથે કુલ વાર્ષિક ડિવિડન્ડ પ્રતિ શેર રૂપિયા નેવું થઈ જશે અને કંપનીએ અગાઉ વર્ષે પચાસ રૂપિયાનું વચગાળાનું ડિવિડન્ડ ચૂકવ્યું હતું. મીડિયા રિપોર્ટ્સ અનુસાર એક્સેલિયા સોલ્યુશન્સે છેલ્લા પાંચ વર્ષમાં સરેરાશ ડિવિડન્ડનો રેશિયો સો પોઈન્ટ પાંચ ટકા જાળવી રાખ્યો છે અને વર્ષ બે હજાર બેથી બત્રીસ વખત ડિવિડન્ડ જાહેર કર્યું છે. કંપની એરલાઇન ઉદ્યોગ માટે સોફ્ટવેર સોલ્યુશન પ્રદાન કરે છે અને તેના બસોથી વધુ એરલાઇન ગ્રાહકો છે. તો ખાસ માહિતી છે દોસ્તો આપ સૌ માટે અને જણાવી દઈએ આપ સૌને કે ગ્લેનમાર્ક ફાર્માએ તેના બોર્ડની ભલામણ ઉપર બસો ને પચાસ ટકા અથવા તો પ્રતિ શેર બે પોઈન્ટ પાંચ રૂપિયાનું વચગાળાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે. રેકોર્ડ તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ છે અને આ કંપનીનું પહેલું વચગાળાનું ડિવિડન્ડ છે જેણે છેલ્લા પાંચ વર્ષમાં સતત ફાઇનલ ડિવિડન્ડ ચૂકવ્યું છે. કંપનીએ વર્ષ બે હજાર એકથી છવ્વીસ વખત ડિવિડન્ડ જાહેર કર્યું છે અને ગ્લેનમાર્ક નવી દવાઓ અને બાયોલોજિકલ એન્ટિટીના રિસર્ચમાં સક્રિય છે, તેમજ એંસીથી વધુ દેશોમાં તેના એપીઆઈ પ્રોડક્ટ્સનું વેચાણ કરે છે. સાથે ત્રીજી કંપની વિશે જણાવી દઈએ દોસ્તો આપ સૌને કે રાષ્ટ્રીય કેમિકલ્સ એન્ડ ફર્ટિલાઇઝર્સ નાણાકીય વર્ષમાં બે હજાર પચીસ માટે તેર પોઈન્ટ બે ટકા પ્રતિ શેર રૂપિયા એક પોઈન્ટ બત્રીસનું ફાઇનલ ડિવિડન્ડ જાહેર કર્યું છે. આની રેકોર્ડ ડેટ દસ ઓક્ટોબર બે હજાર પચીસ છે અને કંપનીએ વર્ષ બે હજાર ચારથી અંદાજિત પચીસ વખત ડિવિડન્ડ આપ્યું છે. આરસીએફ એક અગ્રણી ફર્ટિલાઇઝર્સ અને કેમિકલ્સ ઉત્પાદક કંપની છે, જેના લગભગ પંચોતેર ટકા શેર ભારત સરકાર પાસે છે. આ કંપનીને ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં નવરત્નનો દરજ્જો મળેલો છે. ખાસ માહિતી છે દોસ્તો આ કંપની વિશે પણ. અને ટીસીએસનું બોર્ડ નવ ઓક્ટોબરે બેઠક કરશે અને વચગાળાનું ડિવિડન્ડ જાહેર કરશે. રેકોર્ડ ડેટ પંદર ઓક્ટોબર બે હજાર પચીસ છે અને કંપનીએ જુલાઈ બે હજાર પચીસમાં રૂપિયા અગિયારનું વચગાળાનું ડિવિડન્ડ, જાન્યુઆરી બે હજાર પચીસમાં દસ રૂપિયાનું વચગાળાનું ડિવિડન્ડ અને રૂપિયા છાસઠનું સ્પેશિયલ ડિવિડન્ડ ચૂકવ્યું હતું. ટાટા કન્સલ્ટન્સી સર્વિસે વર્ષ બે હજાર ચારથી અત્યાર સુધીમાં નેવ્યાસી વખત ડિવિડન્ડ જાહેર કરીને તેના શેરધારકોને ડિવિડન્ડ ચૂકવ્યું છે. તો ખાસ માહિતી છે દોસ્તો આપ સૌ માટે કે રોકાણકારો માટે ઓક્ટોબર મહિનો છે તે ખાસ કરીને અવસર સમાન રહેવાનો છે અને આ ચાર કંપની આપશે મજબૂત ડિવિડન્ડ. તો તમને આ માહિતી દોસ્તો કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ Khedut online pointને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.